એક સરસ મજાની સ્ટોરી કહું. એક નાનકડી છોકરી એની દાદી સાથે સુપર માર્કેટમાં ખરીદી કરવા જાય છે અને દાદાનો બર્થડે છે, એટલે છોકરીને દાદા માટે કંઈક સ્પેશિયલ લેવું છે. એટલે કેક લઈને છોકરી અને દાદી બંને કાઉન્ટર સુધી પહોંચે છે, પણ કેક લેવા માટે ઇનફ પૈસા નથી, એટલે કેક સાઈડમાં મૂકી દેવી પડે છે. અને એટલામાં લાઈનમાં ઉભેલો એક માણસ આખું દ્રશ્ય જોવે છે. દાદી અને છોકરી ઉદાસ થઈને સ્ટોરની બહાર નીકળે છે અને એટલામાં લાઈનમાં ઉભેલો એ માણસ દોડીને બહાર આવે છે અને છોકરીના હાથમાં કેક આપે છે અને કહે છે કે આ મારા તરફથી ગિફ્ટ. દાદી ના પાડે છે કે અમે આ ન લઈ શકીએ. છોકરી તો ખુશખુશાલ થઈ જાય છે કે મારી કેક મને જોતી હતી ને મને મળી ગઈ. પછી દાદી પેલા માણસને કાપલી આપે છે કે આમાં મને તમારો નંબર આપી દો, હું તમને પૈસા પાછા આપી દઈશ. એટલે માણસ એ ચિઠ્ઠીમાં કંઈ લખતા લખતા દાદીને એક વાત કહે છે કે જ્યારે હું આ છોકરીની ઉંમરનો હતો ત્યારે મારી સાથે પણ આવું થયેલું. હું અને મારી મમ્મી એક કેક શોપમાં હતા અને મને કેક ખાવી હતી, પણ અમારી પાસે પૈસા નહોતા. ત્યારે લાઈનમાં ઉભેલા એક માણસે મને કેક ગિફ્ટમાં આપેલી. ત્યારે મારી મમ્મીએ પણ એને કહેલું કે મને તમારું એડ્રેસ આપો, હું તમને પૈસા ઘરે પહોંચાડી દઈશ. પણ એ માણસે એડ્રેસ ના આપ્યું, માત્ર એટલું જ કહ્યું કે જ્યારે કોઈ બીજી વ્યક્તિ તકલીફમાં હોય ત્યારે એની મદદ કરજો. અને આ વાત કરતા કરતા ચિઠ્ઠીમાં કંઈ લખીને એ છોકરીને ચિઠ્ઠી આપી દે છે. અને દાદી માણસને પૂછે છે કે તમારું નામ શું? એ માણસ હસતા હસતા કહે છે કે લાઈનમાં ઉભેલો એક માણસ. પછી છોકરી અને દાદી ઘરે જાય છે અને દાદાને હસતા હસતા બધી વાતો કરે છે કે અમારી સાથે આવું આવું થયું, એક સરસ મજાનો ભલો માણસ છે, એને મને કેક ગિફ્ટમાં આપી અને સાથે એક ચિઠ્ઠી આપી. દાદા કે બતાવ ચિઠ્ઠી. અને જ્યારે દાદા ચિઠ્ઠી ખોલીને જોવે છે ત્યારે દાદાની આંખમાં પાણી આવી જાય છે. શું કામ? કારણ કે એ જ વ્યક્તિ હતા કે જેણે આજથી 20 વર્ષ પહેલા એ છોકરાને કેક લઈને આપેલી અને ચિઠ્ઠીમાં લખીને આપેલું કે a small act of kindness creates a ripple. એ જ છોકરાએ મોટા થઈને જે દાદાએ કામ કરેલું એ કરીને બતાવ્યું અને દાદાએ કહેલું કે જ્યારે કોઈ બીજી વ્યક્તિ મુસીબતમાં હોય ત્યારે મદદ કરજે. એટલે small act of kindness always comes back to you. તમે કોઈની માટે કાંઈ પણ સારું કરો, આજે નહીં તો કાલે નહીં તો 10, 20, 50 વર્ષ પછી પણ તમને એનું સારું ફળ મળશે જ. એટલે કોઈ પણની માટે સારું વિચારો, સારું કરો. એટલે હંમેશા કોઈ સારું કામ કરતા પહેલા, કોઈને મદદ કરતા પહેલા બહુ વિચારવું નહીં, કરી દેવાનું.